કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે. અમદાવાદમાં એઆઈ ટેકનોલોજીથી સજ્જ નવનિર્મિત પોલીસ કમિશનર ઓફિસનું કર્યું ઉદ્ઘાટન. રાત્રે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ નવરાત્રીનો કરાવશે પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહાનગરપાલિકાને ચારસો સુડતાલીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ. અમદાવાદને સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર વન પર લાવવા અમિત શાહે ભર્યો હુંકાર. સાણંદ બાવળા વિધાનસભા જનસંપર્ક કાર્યાલય, ભાડજમાં પ્રાથમિક શાળાનું કર્યું ઉદ્ઘાટન. ગીર જંગલ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થવાના વિવાદ પર વનમંત્રી મુળુભાઈ બેરાની પ્રતિક્રિયા. કહ્યું, વન્ય પ્રાણીઓ તેમજ સ્થાનિકોને મુશ્કેલી ન પડે તે માટે કેન્દ્ર સરકારને મોકલાઈ દરખાસ્તો. સાહીઠ દિવસ સુધી સાંભળવામાં આવશે રજૂઆતો. રાજ્યમાં થશે એક હજાર નવસો ત્રણ સ્ટાફ નર્સની ભરતી. રાજ્યના સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલો માટે સીધી ભરતીથી સ્ટાફ નર્સની કરાશે ભરતી. પાંચ ઓક્ટોબર બાદ ઓજસ પ્લેટફોર્મ મારફતે કરી શકાશે અરજી. બનાસકાંઠા જિલ્લાને રાજ્ય સરકારની વધુ એક ભેટ. દિયોદર, થરાદ, ડીસા અને લાખાણી તાલુકાઓમાં પાણી પહોંચાડવા રૂપિયા એક હજાર છપ્પન કરોડની નર્મદા મુખ્ય નહેર આધારિત પાઇપલાઇન યોજનાને આપી મંજૂરી. પંદર હજાર હેક્ટર વિસ્તારને મળશે સિંચાઈનો લાભ. પીએમ ઇન્ટર્નશીપ યોજનાની કરાઈ શરૂઆત. દેશની ટોપ પાંચસો કંપનીઓમાં પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને મળશે ઇન્ટર્નશીપની તક અને દર મહિને પાંચ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર પડઘમ શાંત. તમામ પક્ષોના સ્ટાર પ્રચારકોએ મતદારોને રીઝવવા લગાવ્યું એડી ચોટીનું જોર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હરિયાણાના મતદારોને પોતાના મતાધિકારનો યોગ્ય ઉપયોગ કરવા કરી અપીલ. મા શૈલપુત્રીની પૂજા સાથે શારદીય નવરાત્રીનો પ્રારંભ. માઈ મંદિરોમાં કરાયું ઘટ સ્થાપન. પાવાગઢ, અંબાજી સહિતના યાત્રાધામો પર ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. તો ગરબે ઘૂમવા ખેલૈયાઓમાં થનગનાટ.